નમસ્કાર, CID TRUST NEWS GUJARATમાં આપનું સ્વાગત છે. હું છું એન્કર પ્રાચી. અંકલેશ્વર ભરૂચ એલસીબીની પોલીસની ટીમે બાતમીના આધારે અંકલેશ્વરના વિસ્તારમાં ઓ.એન.જી.સી. બ્રિજ પાસે સફળ ઓપરેશન પાર પાડી વિદેશી દારૂના જથ્થા સાથે બે શખ્સોને રંગેહાથ ઝડપી પાડ્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, એલસીબીના જવાન જોગેન્દ્રદાન ભૂપતદાન અને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બપોરના સમયે સરગમ કોમ્પ્લેક્સ સામે રોડ પર શંકાસ્પદ મોટરસાયકલને અટકાવી તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો તથા બિયરના ટીન નંગ સહિત મળી આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી ક્રિસ કલ્પેશભાઈ પટેલ, રહેવાસી બિલીમોરા નવસારી અને મેહુલભાઈ મોહનભાઈ ચૌહાણ, રહેવાસી અંકલેશ્વરની અટ- અટકાયત કરી હતી. તપાસ દરમિયાન રૂપિયા અઠ્યાવીસ હજારની કિંમતનો દારૂ પીને રૂપિયા દસ હજારની કિંમતના બે મોબાઈલ ફોન અને ચાલીસ હજારની કિંમતનું મોટરસાયકલ જીજે સોળ બી એમ સડસઠ સાડત્રીસ મળી કુલ અઠ્યોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પકડાયેલો શખ્સનો પૂછપરછમાં ખુલાસો થયો હતો કે આ જથ્થો બિલીમોરાની રેખાબેન પટેલે ભરી આપ્યો હતો અને તે અંકલેશ્વરની લક્ષ્મીબેન વસાવાને પહોંચાડવામાં આવતો હતો, જેથી પોલીસે આ બંને મહિલાઓને વોન્ટેડ જાહેર કરી છે. એલ.સી.બી. પોલીસે તમામ આરોપીઓને વિરુદ્ધ પ્રો- પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.